તમારું શરીર નબળું પડેલું છે, તમારા શરીરમાં અશક્તિ, નબળાઈ, કમજોરી આ તમામ વસ્તુઓ છે હાવી થઈ ગઈ છે, લોહી ઓછું થઈ રહ્યું છે, તો આ લોહીને વધારવા માટે, લોહીની માત્રા વધારવા માટે તમારે શું કરવું જોઈએ? દેશી ખોરાક અને આપણી દેશી પદ્ધતિઓ વડે જ હું તમને આ વસ્તુઓ જે લોહી વધારવાની જે ક્રિયા છે એના વિશે હું તમને માહિતગાર કરીશ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરી આપજો. મહત્વની 5 થી 6 એવી વસ્તુઓ છે કે જે લોહીની માત્રામાં વધારો કરી શકે. સૌથી પહેલા તો તમે કદાચ સાંભળ્યું હશે કે પાલકની ભાજી જે લોહી વધારનાર છે, કારણ કે એમાં ખૂબ સારું આયરન રહેલું છે. પણ શું તમે જાણો છો, પાલક કરતા 3 ગણું વધારે આયરન કાજુની અંદર પણ રહેલું છે. તમારે કમસે કમ રોજ રાત્રે સુવાના અડધો કલાક પહેલા 5 થી 7 કાજુનું સેવન ફરજિયાત કરવાનું છે, જે બ્લોટિંગ પણ ઓછું કરે, લોહી પણ વધારે અને વિટામિન સી પણ ધરાવે છે. તો વિટામિન સી અલગ અલગ પ્રકારના વિટામિન ધરાવે છે, તો એ તમામ વસ્તુઓ માટે ઉપયોગી છે. આ સિવાય પાલકની ભાજીનો રસ તમારે બપોરે જમવાના અડધો કલાક પહેલા અથવા 15 મિનિટ પહેલા 3 વસ્તુનો રસ કરીને તમારે પીવાનો છે ફરજિયાત. એક મહિના દિવસ સુધી સતત કરવાનો છે. પાલકની ભાજી 100 ગ્રામ જેટલી લેવાની છે અથવા 50 ગ્રામ પાલકની ભાજી, 10-15 ગ્રામ જેટલો કોથમીર લેવાના છે અને એક ગાજર લેવાનું છે, એ ભલે 100 ગ્રામનું હોય, એ એક ગાજર લો. આ ત્રણે ત્રણ વસ્તુને પહેલા ક્રશ કરો, મિક્સરની અંદર પીસી લો અને રસ તૈયાર કરી લો. હવે એ જે રસ જ્યુસ તૈયાર થાય છે એ તમારે મેં તમને કહ્યું એ પ્રમાણે પીવાનો છે. આનાથી લોહી વધશે, વિટામિન એ, વિટામિન સી વધશે, ઇમ્યુન સિસ્ટમ વધશે, ઇમ્યુનિટી વધશે અને જેના કારણે તમારું શરીર છે લોહી પ્રોડ્યુસ કરવાનું ચાલુ રાખશે. આ સિવાય તમારે કરવાનું છે સવારમાં પરફેક્ટ નાસ્તો. નાસ્તામાં ઘરની વસ્તુઓ અને કોઈ બહારના ખાખરા કે એવું નહીં, ઘરે તૈયાર કરેલા પૌવા, ભાખરી, ઉપમા આ પ્રકારની જે વસ્તુઓ અને એની સાથે દહીં અથવા દૂધ તમારે 100-100 ગ્રામ જેટલું લેવાનું છે. કાં તો દહીં લો અથવા તો દૂધ લો. દૂધ અને દહીંમાં પ્રોટીન રહેલું છે. પ્રોટીન સાંધાઓને મજબૂત કરશે, પાચન ક્રિયા સારી કરશે અને ધીરે ધીરે તમે જે પણ ખોરાક ખાશો એનું લોહીમાં રૂપાંતર થવાનું ફાસ્ટ થશે. તો સવારનો નાસ્તો આ રીતના કરો. એના પછી એકાદું ફ્રૂટ, દિવસમાં કમસે કમ એક ફ્રૂટ જે સિઝનલ ફ્રૂટ હોય એ ખાવો, કારણ કે તમારા વિસ્તારમાં મળી રહેલું ફ્રૂટ તમારા શરીરને લોહી વધારવામાં, પ્રોટીન વધારવામાં, કેલ્શિયમ, વિટામિન વધારવામાં મદદરૂપ સાબિત થશે. એમાં ખાસ કરીને કેળાનો ઉપયોગ કરો, કેળા સૌથી સારા છે. આ સિવાય નુસ્ખાઓની અંદર જોઈએ તો તમારે કમસે કમ અગર તમને કોન્સ્ટિપેશન રહેતું હોય ને એ કારણે જે પણ ખોરાક ખાવે માફક નથી આવતો, તો તમારે કમસે કમ એક વખત રોજ રાત્રે ત્રિફલા ચૂર્ણ ખાવાનું છે. આમળા, બહેડા અને હરડેનું મિક્સ કરીને જે બનાવવામાં આવેલું ત્રિફલા છે, લોહી વધારશે, ઇમ્યુનિટી વધારશે, શરીરની મજબૂતાઈ વધારશે અને અશક્તિ, કમજોરીને દૂર કરશે. વારંવાર પગમાં, હાથ પગમાં ખાલી ચડવી કે અશક્તિ જેવી તકલીફ થતી હોય તો એનાથી પણ છુટકારો આપે. શું કરવાનું છે? રાત્રે સુવાના 15-20 મિનિટ પહેલા મેં તમને જે કાજુ ખાવાના કહ્યા એ જમ્યાના 1-2 કલાક પછી ખાઈ શકો. રાત્રે જમી લો, 8 વાગે જમ્યા હોય તો 9-10 વાગે કાજુ ખાઈ લો અને 10:30 11 વાગ્યાની આસપાસ તમારે એક ચમચી એટલે 5થી 6 ગ્રામ જેટલું ત્રિફલા અને એના ઉપર તમારે 100 ml જેટલું દૂધ પીવાનું છે. ગાયનું હોય તો સૌથી સારું. આ વસ્તુ લોહી વધારશે, રોગ પ્રતિકારક શક્તિ, કોઈ પણ રોગો કે વાયરસ સામે તમારા શરીરને લડવા માટે સક્ષમ બનાવવાનું કામ કરશે ત્રિફલા. આ વિડીયો બધાને શેર કરો, નાનો છે પણ ખૂબ કામનો છે. જલ્દીથી.